મેસુલભાઈ, આપણે
રાહુલની વાડી જાય છે.
શું લેવા જાય?
રાહુલની મુલાકાત લેવા જાય છે, કપા કેમ છે બધું.
હા.
જાય છે. અહીંયા તારા મુલાકાત લીધા હવે.
જો આ કુંડી છે.
રાહુલનો કપા આવ્યો છે.
હા, આ માંડવી છે મારી.
હા, આ તારી માંડવી છે ને?
આ રાહુલનો કપા.
આ રાહુલભાઈ નો કપા આવી ગયો.
હા.
રાહુલભાઈ મકાઈ કરી.
આ મકાઈ કરી જો.
થોડી કરી કરી તો જાજી નથી કરી, થોડી કરી.
હું કે મેસુલભાઈ, કપા હું કે?
કપા બહુ હારો.
હે?
ક્વોલિટી સુપર હો.
હારી હે. ઝીંડવા કેટલા હશે મેસુલભાઈ?
ભીંડવા હારા છે હું.
હે?
જોવા થઈ ગયા, માલ થઈ ગયો.
બહુ તો નહીં પણ અંદાજથી 20 જેવા ઝીંડવા હશે નહીં? જો.
હા, 20, 25, 30 જેવા હશે.
હા, 20, 25 જેવા છે. હા, આ જો રાહુલભાઈ નો આ કપા હે.
એનો કપા છે.
હા.
હેલો ભાઈ, આ લીલેશભાઈ લાઈક, સબસ્ક્રાઇબર ઓર શેર કરજો. અને અમારો કપા કંઈક આવો છે અને પડકે પડકે સાહેબ આવેલો છે અમે.
આ જો આપણે સવીની જાળી કપા હે અને એક પાટલું મોટું હે. સવી દુ 52નું પાટલું હે, બરાબર ને રાહુલ?
હા, બરાબર.
હા એમ.
અને એમાં ભેગા ભેગા અમે ડોડા સોંપ્યા ખાવા.
હા, ભેગા ડોડા.
એ ડોડા રોપ્યા.
હા, અને જરાક આ સવીની જાળી કપા વાવીને માણસ જરાક રાહુલભાઈ નબળા, જરાક દુબળા પડી ગયા છે.
આ એમાં હું આ કામ એવું આવે, દવા બવા છાંટવાની એટલે.
હા, દવામાં મેસુભાઈ, રાહુલભાઈ કેટલા ફેરા છાંટી?
દવા અમારે આમાં 4-5 રાઉન્ડ થઈ ગયા છે.
હા, કઈ કઈ દવા મારી?
એ તો હવે કઈ ખબર નથી, આપણે છાંટીને ભૂલ્યા બધું.
હા, એ ફૂલ ફાલની છાંટી એમાં?
આ ફાલ ફૂલની ઘણી છાંટી.
હા, તો આ આટલા ઝીંડવા દેખાય તો આ હા, તો યુટ્યુબમાં કોઈ પણ સાવકો જોવે તો ખબર પડે ને આ દવા છાંટી હોય તો ફાલ આવો હોય એમ.
ફુલાલા ફુલાલા બધી. હાલમાં તો સારું છે લાગે છે, પછી તો કોણ જાણે.
હમ હમ. આ મેં બરાબર હે? હા, નહીં, આ જરાક જરાક માવો કાઢીને જરાક પછી બોલાય, બરાબર?
ના ના, માવો તો બંધાણ હોય તો
હા.
માવો તો ખાવું જોઈએ,
એના વગર હાલે નહીં ને, માવા વગર તો.
હમ. જો આ રાહુલભાઈ નો છોકરો હે, આ હંગવા બેઠો, જરાક ઝૂમ કરીને બતાવું તમને.
ના ના, એવું ન હોય, ઈ
જો.
ન બતાવે.
હા.
પડખે ડેમડું છે ને?
આ ડેમડું છે.